નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે સોયાબીનની ખેતી માહિતી. સોયાબીનનું વૈજ્ઞાનિક નામ છે ગ્લાયસિન મેક્સ અને એ ફેબેસી ફેમિલીમાં આવે છે. આપણે આગળ તુવેરનો વીડિયો મૂક્યો, એમાંય વાત કરી હતી કે જે કઠોળ વર્ગની વનસ્પતિ હોય અથવા હવામાંથી નાઇટ્રોજનનું જે જમીનમાં સ્થિરીકરણ ફિક્સેશન કરે છે, એટલે કે રાઇઝોબિયમ નામની મૂળ ગંડિકાઓ હોય, એ બધી ફેબેસી ફેમિલીમાં આવે. બીજું કે જેની સિંગ થતી હોય, સિંગની અંદર દાણો હોય, એ પણ ફેબેસી ફેમિલીમાં આવે. હવે જ્યારે તુવેર છે એ કઠોળ પાક છે, એમાં કોઈ પણ પ્રકારનું તેલનું પ્રમાણ નથી. સોયાબીન છે એમાં તેલનું પ્રમાણ આવે છે, પ્રોટીન આવે છે, કાર્બોહાઈડ્રેટ આવે છે. જે રીતે મગફળી છે કે જેમાં તેલનું પ્રમાણ આવે છે, પ્રોટીન આવે છે અને કાર્બોહાઈડ્રેટ આવે છે, એ જ રીતે સોયાબીનમાં પ્રોટીન, તેલ અને કાર્બોહાઈડ્રેટ ત્રણેય વસ્તુ આવે છે. પણ મગફળી કરતાં તેલની ટકાવારી, મગફળીમાં જ્યારે પચાસ ટકાની આજુબાજુ તેલ હોય છે, જ્યારે આમાં બાવીસથી પચીસ ટકા જેવું તેલ હોય છે. મગફળીમાં વીસથી પચીસ ટકા પ્રોટીન હોય છે, જ્યારે સોયાબીનમાં ચાલીસથી પચાસ ટકા જેવું પ્રોટીન હોય છે. એટલે કે સોયાબીન છે એ ગરીબ વર્ગ માટેનો એક કહેવાય કે જે કુપોષણનો ભોગ બનતા અને કોશિયોકોર અને મરાસમસ નામના જે રોગ થતા હતા એને દૂર કરવા માટે સરકારનો જે પ્રોજેક્ટ હતો કે પ્રોટીન પૂરું પાડવું, તો એમાં સોયાબીને ઘણો બધો ફાળો આપેલો કે સોયાબીનથી કે જે ગ્રામ્ય વિસ્તાર અને એમાં આદિવાસી વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર કે જ્યાં કુપોષણ વધારે હતું, એ વિસ્તારમાં સોયાબીનનો ઘણો બધો ભાગ છે. રાજ્યમાં વાત કરીએ તો કે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ બે રાજ્ય છે એમાં સોયાબીનનું વાવેતર મહદઅંશે થાય છે. ત્યારબાદ તેલંગાણા છે, આંધ્ર છે, કર્ણાટક છે, આ આ આ રાજ્યમાં પણ વાવેતર થાય છે. ગુજરાત છે એ મધ્ય ગુજરાતનો ઉભરતો પાક કહી શકાય. એમાં આમ જોઈએ તો કે છેલ્લા બે ચાર વર્ષથી પચાસ હજાર હેક્ટર જેવું વાવેતર ગોધરા જિલ્લામાં થાય છે. પણ ધીમે ધીમે જે વિસ્તારમાં કપાસમાં ગુલાબી ઈયળ આવ્યા પછી મગફળી જે થતી નથી એ વિસ્તાર જે છે જુનાગઢનો, જેમાં જોઈએ મેંદરડા છે, વિસાવદર છે, પાર્ટ ઓફ કેશોદ છે, ઘણા બધા વિસ્તારમાં સોયાબીન ધીમે ધીમે વાવેતર થાય છે. હવે સોયાબીનમાં વાવેતરની વાત કરીએ તો કે એમાં જેએસ ત્રણસો પાંત્રીસ નામની જે વેરાયટી છે એ જે કે જૂની અને દેશી વેરાયટી છે એનું વાવેતર થાય છે. એનું બિયારણનો દર છે દસથી બાર કિલો વીઘે. જનરલી આપણે મગફળીની જેમ ત્રીસની જાળીએ જ એનું વાવેતર કરવામાં આવે છે. સોયાબીનની ખાસિયત એ છે કે બિયારણમાં કે ઘણી વખત કે જો એ એનું બાચકું છે એ થોડુંક આપણે બેથી ત્રણ ફૂટ ઉપરથી આમ પછાડીએ તો પણ એનું જર્મિનેશન જતું રહેશે.
સોયાબીનની જે બાચકાની થપ્પી જે મારેલી હોય એ પાંચ બેગ કરતાં વધારે થપ્પી મારેલી હોય, એટલે મીન્સ કે દસ પંદર બેગની થપ્પી મારેલી હોય તો નીચેની બેગ છે એનો ઉગાવો આવતો નથી. એટલે બિયારણની દ્રષ્ટિએ જોઈએ એટલે કે સોયાબીન છે એ બહુ સેન્સિટિવ પાક છે, ઉગવું કે ના ઉગવું, કેમ કે એમાં હાઇબ્રિડ વેરાયટી તેવું કાંઈ આવતું નથી. એનઆરસી સાડત્રીસ અને એનઆરસી એકસો પચાસ નામની નામ નંબરની બે વેરાયટી ગવર્મેન્ટે બહાર પાડી. એમાં જે એનઆરસી એકસો પચાસ વેરાયટી છે એમાં પ્રોટીનનું પ્રમાણ પુષ્કળ છે. જેમ આપણે અત્યારે જુનાગઢથી જે ગિરનાર ચાર અને ગિરનાર પાંચ મગફળી લોન્ચ કરી છે અને ગિરનાર ચારમાં ઓલિક એસિડનું પ્રમાણ વધારે છે, એ જ રીતે એનઆરસી એકસો પચાસમાં પ્રોટીનનું પ્રમાણ પણ વધારે છે, પણ એનું હજી વ્યાપ વધારે એવો છે નહીં. જયેશ ત્રણસો પાંત્રીસ વેરાયટીમાં વાઢવામાં થોડુંક વહેલા મોડું થાય તો જે ખરવાનો પ્રોબ્લેમ રહેવો જોઈએ એ ખરવાનો પ્રોબ્લેમ રહેતો નથી. એ ઉપરાંત વાત કરીએ તો ગુજરાત સોયાબીન એક છે, ગુજરાત સોયાબીન બે છે. ગુજરાત સોયાબીન એક વેરાયટી છે એ મધ્યમ પિયત હોય, ઓછો વરસાદ હોય એ જ એ વિસ્તારમાં થઈ શકે છે. ગુજરાત સોયાબીન બે છે, વધુ મધ્યમથી વધુ વરસાદ હોય તો પણ એ થઈ શકે છે, પણ એને આપણે ટાઈમે વાઢી લેવું પડે. જો વહેલા મોડું થોડુંક મજૂરના હિસાબે થાય તો એમાં શીંગું ફાટી જાય છે અને ખરે છે. તો આવી રીતે સોયાબીનમાં ઘણા બધા રોગ અને જીવાત પણ આવે છે. જેમ તુવેરમાં કે કપાસમાં આપણે રોગ અને જીવાતનો અલગ વીડિયો મૂક્યો, તો એ રીતે સોયાબીનમાં આવતા રોગ અને જીવાતનો વીડિયો છે, એ ઉપરાંત ખાતરનો વીડિયો છે એ અલગ મૂકવામાં આવશે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.